તો પરીક્ષા આપણી પૂરી થઈ ગઈ છે આજ અને કાલે છે વાયવા. પણ એ પહેલાં એક જરૂરી વસ્તુ તમને બતાવવાની છે, જે મારા માસિયાભાઈ છે ને જગદીશભાઈ, એ સરસ મજાનું ઇમિટેશનનું કામ કરે છે. તો ઇમિટેશનનું કામ કઈ રીતનું થાય છે આપણે એમની પાસેથી જાણીએ. જો આ બધી ઇમિટેશનની વસ્તુ છે. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે મારા મોટા ભાઈ તમને કહે છે.
એક આ બાલી છે આપણે ને ક્રિસ્ટલવાળી બાલી છે, છ એમએમ બ્લેક ક્રિસ્ટલ રનિંગ બાલી છે આ.
હમ હા,
પછી આ પાંદડીવાળી બાલી છે, તમે જોઈ શકો છો.
જો આ પાંદડીવાળી બાલી છે. ટૂંકમાં આજે આપણે અત્યારે આનો ક્રેઝ બહુ છે અને ટ્રેન્ડિંગમાં પણ છે.
હમ કે એ બધો આ માલ કરેલો છે.
આ સામાન છે બધો તૈયાર થયેલો બધો. જો આ અલગ અલગ વસ્તુ.
પછી આ પેક થયેલો સામાન છે, એ ડબ્બો પેકિંગ આવે છે.
હમ
આનું પચીસ ડઝનનો ડબ્બો છે, એ પણ લટકણી છે.
હમ
ચાર એમએમ ખરબૂજા, લાલ લીલો લાળિયા છે.
હમ હમ
આ ફિટિંગ કામ કરેલું છે, ગોલ્ડ સહિત કમ્પ્લીટ છે.
હમ
આ બાલી છે રનિંગ, આપણે જેથી કે આપણે પારા છે કે કોઈ આઈટમ છે એ આપણે ફિટિંગ કરવી છે, એ આપણે પોતે જ ફિટિંગ કરવી છે, મેન્યુફેક્ચર પોતાનું છે.
હમ હમ પોતાનું છે.
હા, ને તે પછી આપણે જોઈએ આ કામ છે બાલીનું, આ ફિટિંગ કામ થઈને આવેલું છે. એટલે આ કામ જે છે ને એ ખાલી ફિટિંગ કામ થઈને આવે છે, ગોલ્ડ ને એ બધું બાકી છે.
હમ
આ ફૂટબોલ છે, ડાયમંડ ઓરિજિનલ છે.
હમ
હમ આ બાલીનું કામ છે આપણું. અને પ્લસ આપણે અત્યારે આપણે બેટ પેડલ બુટી એ પણ બનાવી છે. આપણે એના વેક્સ કાઢેલા છે. આ જે બુટી હોય એના બુટીના વેક્સ છે આ.
ટૂંકમાં આ બીબા હશે ને?
હમ ના ના વેક્સ કહેવાય, આ વેક્સ છે બધોય.
બરાબર. આ રેડી આ ડિઝાઇન છે બુટીની.
હા હા, પેટર્ન પણ આપણી છે અને બધું આપણે વેક્સ છે.
હમ
આપણે આ બીજી મોટી બુટી છે.
ઠીક, એના વેક્સ ટૂંકમાં છે, એની ડિઝાઇન આખી.
હા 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 હા, ડિઝાઇનના છે એ. પછી આપણે જે પેડલ ને એ તે પણ છે બધા આપણી પાસે હાજરમાં છે. ચાલો કરીએ. હવે આ પેડલ છે, આ બધા પેડલ છે. આપણે આ પેડલ બનાવ્યું છે,
હમ
વેક્યુમ મેટલમાં આવે આ. આ બધી હા મંગળસૂત્રના અને અલગ અલગ આપણી પાસે ડિઝાઇનની છે.
મંગળસૂત્ર હશે ને?
શેનવાળામાં છે, લટકણવાળામાં છે,
જો કલર અલગ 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 પ્રકારના પેન્ડલ છે,
અલગ અલગ ડિઝાઇનો અલગ અલગ છે.
અંદાજે દસક પ્રકારના પેન્ડલ છે અને પોતાની પોતાની જ બ્રાન્ડ છે આ, અને પોતાની જ ડિઝાઇન આ બધી કરેલી છે
હમ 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 ડિઝાઇનો આપણી પાસે ઝાઝી ઘણી છે, તમે જોઈ શકો છો.
અને પોતે જ મેન્યુફેક્ચર બધું આ કરે છે.
હમ હમ
આજે તમે અત્યારે સામાન જોવો છો ને, પોતે જ બનાવેલા છે ઘરે અને પોતે જ મેન્યુફેક્ચર કરે છે.
હમ આ બધી બુટી છે.
આમાં શું, આમાં કઈ વસ્તુ આવે આમાં?
આ ચાર સેનવાળી વેક્યુમ મેટલમાં આવે, ચાર સેન ઇમ્પોર્ટેડ હાઈવે સેન આવે આ
હમ હમ
છે. આ બધી બધી ડિઝાઇન છે. એમાં મારી પાસે હાલમાં બાર ડિઝાઇન છે આમાં.
હમ બાર બાર ડિઝાઇન,
જે આમાં તમે જે જો એમાં બાર ડિઝાઇન છે અને પેન્ડલમાં વીસેક ડિઝાઇન છે આપણી પાસે.
બરાબર.
પછી આ બુટીમાં
એક મિનિટ, એક મિનિટ, આવો બોલો.
હવે આમાં આપણી પાસે વીસથી પચીસ ડિઝાઇન છે સિંગલ પીસમાં, આપણે જોડીમાં, બરાબર.
હમ
અને આ ટુ પીસ છે, આ ટુ પીસમાં એ પણ જોડીમાં એ આપણી પાસે વીસ પચીસ ડિઝાઇન છે.
હમ
આમાં બધી અલગ અલગ ડિઝાઇન વેરાયટી છે આમાં.
અલગ અલગ.
તમે આ જુઓ, બરાબર. અને આ
હમ
આ ઓરિજિનલ વેક્યુમ મેટલ છે.
હમ ટૂંકમાં મંગળસૂત્ર ટાઈપ છે ને આ ડિઝાઇન બધી.
હા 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 બધામાં હવે આમાં જે ચેન રહેલી બાકી છે, બધું કામ તમે જોઈ શકો છો.
આમાં આ તૈયાર થઈ ગયું છે પેડલ, આમાં ડિઝાઇન બધી બાકી છે.
એનું તમે ખાલી હા કાચો મટીરિયલ તમે જોઈ શકો છો.
હમ જો બધી ડિઝાઇન અલગ અલગ પ્રકારની છે,
હા હા બધી ડિઝાઇન આમાં અલગ અલગ છે.
બધી અલગ છે. જો
હા,
જો આ સરસ મજાની ડિઝાઇન છે. આનું શું નામ છે?
પેન્ડલ જ છે.
પેન્ડલ છે ટૂંકમાં બધા આપણે વન પીસ, ટુ પીસ, જો અલગ અલગ, અને બધું મેન્યુફેક્ચર ઘરથી ઘરેથી જ થાય છે.
આ બુટીની અંદર આપણે કોપર પણ કરેલી છે, જેથી કરીને આપણે કાચો માલ દેવી છે, ગોલ્ડ કરીને આપતા નથી.
અત્યારે આપણે આગળના વિડીયોમાં જે વસ્તુ બધી જોઈ, આ મેટલ ને બધું સિરામિક ને બધું જે જોયું આપણે, એ મારા માસીભાઈ પોતે જ ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ કરે છે. અને જો ધંધાર્થી જેટલા વેપારી ભાઈઓ છે એમને જો આ વસ્તુ બધી મંગાવી હોય ઘરે બેઠા અથવા તો ફોન દ્વારા, તો તમને આ વસ્તુ બધી પ્રોવાઈડ કરવામાં આવશે. અમારા જગદીશભાઈ છે.
આ હોલસેલમાં હો ભાઈ.
અને આ બધું છે ને હોલસેલમાં મળશે, હોલસેલના ભાવે, બરાબર. તમારે જે કાંઈ લેવું હોય, અને સાઈડમાં નંબર તમને આપેલો છે, એમથી કોન્ટેક્ટ કરી લેજો. અને મોબાઈલ નંબર પણ જણાવી દઈએ છીએ, તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
અઠ્ઠાણું બે છપ્પન છવ્વીસ સાત વીસ.
અને જો કદાચ એવું લાગતું હોય કે ભાઈ આ સામાન તમારે રૂબરૂ જોવા આવવું હોય તો પણ તમારે છૂટ છે, તો તમારે એની માટે રાજકોટ આવવું પડશે. હવે તમારું એડ્રેસ પણ કહી દો અમને.
હમ રાજકોટ કોઠારિયા રોડ, રણુજા મંદિરની સામે, Lapasari road, Rishi Prasad society, C one, block number બે.
હમ વિડીયો શેર કરજો અને વેપારી ભાઈઓ હોય આને માટે ખાસ ઓર્ડર કરાવજો.